સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આતંકવાદની અંતિમ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ જોડાયા. કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ લોકો પર કરવામાં આવેલા કાયરતાપૂર્વકના આતંકી હુમલામાં અઠ્યાવીસ નિર્દોષ ભારતીયોએ જીવ ગુમાવ્યા છે. આ માનવતા વિરુદ્ધના નિર્મમ હુમલાનો વિરોધ કરવા અને હુમલામાં જીવ ગુમાવનાર ભારતીય નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આતંકવાદની અંતિમ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ જોડાયા. આ આતંકવાદની અંતિમ યાત્રા સરદાર કોમ્પ્લેક્સથી શરૂ કરીને સીતાનગર ચોક સુધી કાઢવામાં આવી, જેમાં લોકો દ્વારા આતંકવાદના પૂતળાને ચપ્પલ મારીને, લાતો મારીને વિવિધ પ્રકારે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. અંતિમ યાત્રા સીતાનગર ચોક ખાતે પહોંચતા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ સાવરિયા તેમજ શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશભાઈ સહાગિયા, ચેતનભાઈ રાદડિયા, સંજયભાઈ ડાવરા, રાજુભાઈ ભારડા સહિત કોંગ્રેસના કાર્યકરો દ્વારા આતંકવાદના પૂતળાને બ્રિજ ઉપરથી ફાંસીએ લટકાવીને જાહેરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને આ વિરોધ પ્રદર્શન થકી સરકાર પાસે લાગણીને માંગણી વ્યક્ત કરવામાં આવી હતી કે આ દેશ ઉપર આવી પડેલી વિકટ પરિસ્થિતિમાં સમગ્ર કોંગ્રેસ પક્ષ સરકારની સાથે છે. ત્યારે જે પ્રમાણે ઇન્દિરા ગાંધી દ્વારા પાકિસ્તાન ઉપર હુમલો કરીને પાકિસ્તાનના બે કટકા કરીને બાંગ્લાદેશને છૂટું પાડવામાં આવેલ હતો, એવી જ રીતે આ સમગ્ર દેશમાં આજે આપના નિર્ણયની રાહ જોઈ રહ્યો છે અને ઇન્દિરા ગાંધીને યાદ કરી રહ્યો છે, ત્યારે આપ પણ આવો કોઈ કઠોર નિર્ણય કરીને પાકિસ્તાનના એગાને બે કટકા કરીને આતંકવાદને જડમૂળથી ઉખેડી ફેંકવાનો સેનાને આદેશ આપો તેવી માંગણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત, કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ સાવલિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશભાઈ અશોકભાઈ પીપળે, કોંગ્રેસના પ્રમુખ મેહુલભાઈ રાયકા, શૈલેષભાઈ રાયકા, વોર્ડ પ્રમુખ સંજયભાઈ ડાવરા, રાજુભાઈ ભારડા, ચેતનભાઈ રાદડિયા, દિનેશભાઈ પીઠડિયા, અરવિંદભાઈ તળાવિયા સહિત ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ પુણા વિસ્તારના સીતાનગર ચોક ખાતે કાશ્મીરના પહેલગામની અંદર પાકિસ્તાન તરફી જે આતંકવાદ, પાકિસ્તાન જેને પાળે છે, પોષે છે અને ભારત દેશ વિરુદ્ધ જે કૃત્ય કરે છે આ દેશને અસ્થિર કરવા માટે, ભૂતકાળમાં પણ આ દેશ ક્યારે અસ્થિર નહોતો થયો, વિખાયો નહોતો. આજે પણ આખો દેશ એક છે. જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલીના સમય એવો છે કે આપણે બધી પક્ષાપક્ષીથી ઉપર ઉઠી અને સર્વદલીય બેઠકમાં પણ અમારે ખડગેજીને રાહુલજીએ કીધું છે કે અમે તમારી સાથે છે, આનો જવાબ આપો. આવનારા સમયની અંદર કોઈ પણ નિર્દોષ આનો ભોગ ન બને એના માટેનો આજે દેશ આખામાં રોષ છે અને આવનારા સમયમાં આવું કૃત્ય ફરીથી ન થાય અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે આ દેશ આખો એક થઈ અને સત્તામાં બેઠેલા લોકોને ખુલ્લી છૂટ આપી છે કે કરો લાલ આંખ ને પાકિસ્તાનના બે ભાગ કરો.
જે મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે પહેલગામની અંદર આતંકવાદીઓ દ્વારા જે નિર્મમ હુમલો કરી અને નિર્દોષ અઠ્ઠાવીસ જેટલા ભારતીયોના જે એમાં મૃત્યુ થયા છે, તેના વિરોધમાં આજરોજ આ આતંકવાદની અંતિમ યાત્રા કાઢી અને સીતાનગર ચોક ખાતે આતંકવાદીના પૂતળાને ફાંસી આપવામાં આવેલી હતી. કારણ કે આજે આખો દેશ જ્યારે એક થઈ અને માંગણી કરી રહ્યો છે કે પાકિસ્તાનની વિરુદ્ધમાં કંઈ ને કંઈ જડબાતોડ કાર્યવાહી કરીને પાકિસ્તાનના બે ટુકડા કરવા જોઈએ, ફરી પાછી ઇન્દિરા ગાંધીની યાદ અપાવવા માટે જ્યારે આ દેશ તરસી રહ્યો છે, ત્યારે લોકોનો જે અવાજ છે, લોકોની જે માંગણી છે એ લઈને આજે કોંગ્રેસ સમિતિ રોડ ઉપર ઉતરી છે અને આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ આપવામાં આવેલો છે. અને આપના માધ્યમથી અમે પ્રધાનમંત્રીને કહેવા માંગીએ છીએ કે પ્રધાનમંત્રી, આજે સમગ્ર દેશ સહિત કોંગ્રેસ પક્ષ અને તમામ પક્ષો કોઈ પણ જાતના પક્ષાપક્ષીને સાઈડ ઉપર મેકીને આજે તમારી સાથે છે, તમારા નિર્ણયની રાહ જોઈ રહ્યો છે. તો તમે ઝડપથી નિર્ણય કરો અને પાકિસ્તાન ઉપર હુમલો કરીને પાકિસ્તાનના બે કટકા કરી અને જે પ્રમાણે ઇન્દિરા ગાંધીએ બાંગ્લાદેશને છૂટું પાડ્યું હતું એ પ્રમાણે પાકિસ્તાનના નકશામાંથી ગાયબ કરી દો. કારણ કે આજે આ દેશ એ સ્થિતિ ધરાવે છે કે નકશામાંથી પાકિસ્તાનને રાતોરાત ગાયબ કરી શકે છે. તો આપના કડક નિર્ણયની આ દેશ રાહ જોઈ રહ્યો છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.